એની વાતું ભૂલાઈ જાય, એના કેરા સુકાઈ જાય. અને જેને જેને મેલડીની હમું બાહુ માંડી છે ને પછી મારી મેલડી બોલે હો. હા પ્રજાપતિ તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે, ઓલા ભિખારી પડે ઈ મારી ના. હા મોજ જોજો, આઈ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ. એ સાહેબ, ભગવતી જોગમાયા મારી મેલડીનો સમય બન્યો છે ને માતાજી મેલડી આવ્યા છે. અને કદાચ મારી ધારવાળી ખોડિયાના દરબારની મારી પાસે ભેગા થયા હોય અને ભેખનો દીકરો જો કદાચ મેલડીના નામનો કાળીગો રાગ કરતો હોય અને થાનગઢના પાદરની મારી પાસે આટલા બધા માનવ મેળાવડાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને કોકદી જો એના વડવાએ કોકદી મારી મેલડીના નામનું ભજન કર્યું હોય ને, અને ભલામણા જો આ ટાણે કદાચ ભેખનો દીકરો મારી મેલડીના નામનો રાગ કરે ને મેલડીનો ટકોરો કરે અને એટલા બધા માણાની મારી પાસે મેલડી વાળો બેઠો હોય ને એના ખોળીએ મેલડી નો આવે ને તો તો મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ. આવી મારી ખારા કંડિયાની કાળી નાગણીને હાલ કહેવાનો વધારે હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. સાહેબ, હાલ નો કહેવાય. અને ભલામણો કોક દી જો મેલડીના નામનો આડી વાઈટનો દીવો કર્યો હોય, કોક દી મેલડીના નામની અગરબત્તી કરી હોય, એ તમારા હૃદયની માલિપા જો કોક દી મેલડીના નામની માળા ફરી હોય અને આ ટાણે ભેખનો દીકરો અવાજ કરે અને જો મેલડી દાટી રહે તો આજ મારી ખોડિયાના દરબારમાં મેલડી નો હોય બાપ, નો હોય બાપ. હા, આવી આવી મારી મેલડી આવી બાપ, આવી આવી મારી મેલડી આવી બાપ. મા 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 મારી આજે હાલ કહેતા મારી હવા વેતની નાગણી બની ડોલવા મરે મરે મારી મેલડી મેલડી. મારી કંડિયાની કાળી નાગણીને આજ કોણ જગાડે, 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 મુણ મેલડીને કોણ જગાડે? સાહેબ, એમનો માતાનો આવે તો કોક દી મેલડીના નામનું ભજન કર્યું હોય ને જો ભલામણા મેલડી વાળો બેઠો હોય અને મેલડીનો ભૂવો હોય કે ભગત હોય, પણ ભલામણા રાવણના દીકરાની અહીંથી ડાક છૂટે અને જો તમારા ખોળીએ જો તમારી મેલડીનો એક હાકલો નો આવે ને તો તો કોઈક વાદીના ભલામણા તમારી મેલડીના લઈને વ્યાજે હોય બાપ, હોય વ્યાજે હોય.
હા મારી મેલડી, માં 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 માં, મારી પ્રભાતના પોરની કાળી નાગણી બને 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 બને. મન હુતેલી નાગણીને એ થાનના પાદરમાં મન મેલડીને કોણ જગાડે જગાડે. આનો સાહેબ એ એટલા બધા ખોળજે માતાજી મેલડીમાં રમે છે. એમાં મેલડીમાં કેટલા માણસ બે હાથ ઊંચા કરો તો માનતા હોય ન માનતા હોય ધરા હાર ન કરતા મારો બાપ. મારી મેલડી આવે જયારે ડાકના તારે તારે નો તાર જ્યારે હે કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આમાં એટલે બધા ખોળજે માતાજી મેલડીમાં રમે, તમારી તાળી બરોબર નથી પડતી. બે હરખા હાથ ઊંચા કરો તો મેલડીને માનતા હોય મારો બાપ. આ થાન અને હવે તાળી નો થાવ ભાઈ, મારી મેલડી આવે ઘડીક બાપુ નો શકી. હા મારી મેલડી રમે જ્યારે એ કાળી નાગણ રમે. બાપુ બાપુ જય હો. હા થાનગઢ એ રખોપા હોય મારી મેલડીના નામના બાપ. એ મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે મારી મેલડી રમે માં. તું મારો એસપી હું છે ડીએસપી, તું મારો એસપી હું છે ડીએસપી, તું છે કલેક્ટર મારો માં મેલડી, તું છે કલેક્ટર મારો માં મેલડી. માતાજી મેલડીમાં આવ્યા છે, આમાં દિલથી મેલડીમાં કેટલા વાળા છો? જરા ઊંચી આંગળી કરો તો વાલા હોય એ કરજો ભાઈ, નો વાલા હોય મારા હમ ધરા હાર નો કરતા ભાઈ. હા આમ હરખી કરો મયુરભાઈ. વાહ, હવે તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે, મોઢે થઈ ગયું છે બધાને. પણ માતાજી મેલડીમાં આવ્યા છે, દિલથી વાલા હોય અને ભાવથી ઊંચી આંગળી કરી હોય એટલી બધી, તો એટલા બધા માણસની મારી પાસે દાદા ને પણ ખાલી મારે 21 બોલ 500 રૂપિયાના લેવા છે. ભગવતી જોગમાં મેલડી આવ્યા મારા ભાવથી વધામણા કરવા છે. હાલો ફટાફટ આવી જાઓ. પેલો બોલ અમારે માલહુરભાઈ 500 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાં વધાવો ભાઈ. ધન્યવાદ.
અમાર ખોડિયાર માનો ભુવા એમના તરફથી 500 રૂપિયા આપી મેલડી માનો વધાવો. ધન્યવાદ. રાજુભાઈ ભુવા 500 રૂપિયા ભગવતી જોગમાયા મારી મેલડી નો ધાવ ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. હાલો મારો બાપલે ફટાફટ આવી જાઓ. ભગવતી જોગમાયા મારી મેલડી રમે છે જ્યારે બીજા 500 રૂપિયા ભગવતી જોગમાયા મારી મેલડી ભરોસે. સાહેબ, પેલા કીધું હજી કોક જે કાંઈ રકમ આવી સાહેબ બધી અહીં ભગવતી જોગમાયા માતાજી ખોડિયાર માના દરબારની મારી પર રહેવાની છે, એટલે ફટાફટ આવી જાઓ. બીજા 500 રૂપિયા ભગવતી મેલડી ભરોસે. બીજા 500 રૂપિયા માતાજી મેલડીમાં ભરોસે. બીજા 500 રૂપિયા મારા મેલડી ભરોસે. ધન્યવાદ. બીજા 500 મેલડી ભરોસે. આવી જાઓ મારો બાબલો. એ માતાજી આપ્યું હોય, તમારે ઠાકર આપ્યું હોય તો ભગવતી જોગમાયા મારી મેલડી રમે છે જ્યારે જગતમાં જોગમાયા માં આવ્યા છે મારો બાપ. બીજા 500 રૂપિયા ભગવતી જોગમાયા મેલડીમાં ભરોસે ભાઈ. ધન્યવાદ. આવી જાઓ મારો બાપ. ભગવતી જોગમાયા મારી મેલડી રમે જાય, કારણ કે દુનિયામાં બધાય વગેરે હાલે પણ મારી મેલડી વગરનું ન હાલે. એટલે.